હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય.
આગળવાળાનો હાથ જોવાનો, કઈ બાજુનો હાથ છે એ હાથ કરવાનો, જે બાજુ જાતા એ બાજુ જવાનું.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય.
આપણે ડાબો જમણો નહીં જોવાનો, આ બાજુનો હોય આ બાજુનો, આ બાજુનો આ બાજુ, એ જોવાનું.
હે ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય.
જે લોકોને જોડાવવું હોય જોડાઈ શકે છે, આમાં કોઈ ચાર્જ નથી, ફ્રીમાં છે, કોઈ નાતી જાતી નથી.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય.
તમે બે કલાક હાલો અને અહીંયા વીસ થી પચીસ મિનિટ એરોબિક્સ કરો,
હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો.
અઠવાડિયું કરી જુઓ, એના કરતા વધારે લાભ થાય તો આવજો. ડાયાબિટીસ હોય અને વર્ષોથી હાલતા હોય, ડાયાબિટીસ કંટ્રોલ ન થતી હોય તો આવી જવાનું એરોબિક્સમાં.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય હે જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય.
ફેંકો શ્વાસ બરાબર, મોટો સ્ટેપ.
ઓ મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત, આરા સુરની રે માત તારા દર્શન થાય, આરા સુરની રે માત તારા દર્શન થાય.
ખંભા લેવલે બરોબર હાથ જાવ દો પાછળ બરોબર.
રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત, રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
પાછળ પગ જાય ને ઠેસ નથી લેવાની, પાણી અડાડવાની જમીને. આ ધીમી ગતિનું સંગીત હોય ને એમાં બરોબર લાભ થાય.
મેળો જામ્યો માને દ્વારે મોજીલો માનવ આવ્યો. હે આજે માના મંદિરે મેળો જામ્યો, મને દ્વારે મોજીલો માનવ આવ્યો. દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે, દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે. રમવા આવો તો જામશે આ નોરતાની રાત, રમવા આવો તો જામશે આ નોરતાની રાત. મારી અંબાજી માત તારા ગુણ લાગવાય, મારી અંબાજી માત તારા ગુણ લાગવાય.
હાલો ખંભા લેવલે હાથ જવા દેવાનો, નીચે નહીં, બરોબર એક હાથ પાછળ જવા દેવાનો.
રમવા આવો તો જામશે આ નોરતાની રાત, રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરા સુરની રે માત તારા દર્શન થાય, આરા સુરની રે માત તારા દર્શન થાય.
જો બરાબર શ્વાસ ફેંકશો ને તો ખરાબ શ્વાસ છે અંદરથી ટોક્સિન બહાર નીકળશે, નવો ઓક્સિજન શરીરમાં આવશે.
રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત, રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
બીજું તો કે પાચન ક્રિયા મજબૂત થશે, બરોબર શ્વાસ ફેંકશો ઝટકાથી,
કોઈ આરા સુરે વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે.
બરોબર લઈ જાઓ પાછળ.
કોઈ અંબે માડીને તેડાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. હો અંબાજી આંગણે આવે.
માનો તે મહિમા જગમાં છે મોટો, ભક્તોના મનડે સમાયો.
કોણીમાંથી હાથ સીધા રાખવાના છે, કોણીમાંથી વાળવાના નથી હાથ, બરોબર ફેરવવાના છે.
હે માનો તે ગરબો લાગે રૂપાળો, વાગે ઢોલ શરણાયો.
માઇગ્રેન હોય, બ્રેસ્ટ કેન્સર હોય, માથાનો દુખાવો હોય, શોલ્ડરનો દુખાવો હોય, કાનનો દુખાવો હોય, બધું રેડી થઈ જાય.
માના ગરબાને હો, માના ગરબાને, માના ગરબાને હો, માના ગરબાને ચોકમાં મુકાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે.
નસું દબાતી હોય ખુલ્લી જાય. બરોબર કોણીમાંથી હાથ સીધા.
કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે.
તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, સંત તુકારામ ગાર્ડન.
મહાતારો ગરબો જા કમળ જોડ, ઘૂમે ગોળે ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે માતારો ગરબો જા કમળ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ.
ભાઈ સોનીડા વિનવું રે માની ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. હો ભાઈ સોનીડા વિનવું રે માની ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. રે જૂની.
બરોબર પાછળ હાથ લઈ જાઓ. બીજા હાથના ખંભાને તાળી મારવાની. ચાલો, શાબાશી આપવાની છે.
પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી.
પોછું પોછું નહીં, ફેંકો શ્વાસ બરોબર. જકડાઈ ગયેલા શોલ્ડર હોય ખુલ્લી જવા પડે બરોબર. સાઈડના ટાયર હોય એ બરાબર ઘસાઈ જવા જોઈએ.
ઓ પૂનમની પ્યારી પ્યારી રાત, ના જાતી.
હલો, કોશિશ કરો બીજા હાથના ખંભાને બરોબર શાબાશી આપવાની. મસ્તક પાછળથી હાથ લઈ જવાનો ઝટકાથી.
ચમકે છે નભમાં જેટલા તારા, જેટલા તારા હો.
હો ચમકે છે નભમાં જેટલા તારા, સપના છે એટલા મનમાં, હો સપના છે એટલા મનમાં. આજની આ પૂનમ છે કેવી રૂપાળી, કેવી રૂપાળી હો.
હું અહીં મહેનત કરવાનું કહું ને, એમાં હૃદય રોગ હોય, બીપી હોય, મોટી ઉંમરના વડીલ હોય, એને જેટલું થાય એટલું કરવાનું. બાકી બધાને મહેનત જ કરવાની છે.
હો આજની આ પૂનમ છે કેવી રૂપાળી, એવું છે રૂપ તારા તનમાં, હો એવું છે રૂપ તારા તનમાં.
હૃદય રોગ હોય, બીપી હોય, મોટી ઉંમરના હોય, એને જેટલું થાય એટલું કરવાનું.
જોજે થાય આજે પ્રભાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી.
સ્પ્રિંગ બેહારી હોય, બાયપાસ કરાવ્યું હોય, એને એકદમ નોર્મલ થાય એટલું જ કરવાનું, વધારે નહીં કરવાનું.
હો પૂનમની પ્યારી પ્યારી રાત, ના જાતી.
બાકી ક્યારેય સ્પ્રિંગ ન બેહારવી હોય તો બરાબર મહેનત કરી લેવાની. ક્યારે બેહારવાનું થાય નક્કી નહીં કોઈને, એટલે બરોબર મહેનત કરી લેવાની તો બધી નસો ખુલી જાય. છ વર્ષ થઈ ગયા, સાતમું વર્ષ છે, આજ સુધીમાં જે યોગમાં આવતા હોય કોઈને સ્પ્રિંગ નથી બેહારી, કોઈને અટક નથી આવ્યું.
હે લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં, લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
બરોબર પગ ઉઠાવવાનો છે. ખંભા લેવાનો તો આવો જોઈએ પગ.
હેજી મારો રસલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લેબોડા ઝૂલે તારા બાગમાં, હેજી મારો રસીલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લેબોડા ઝૂલે તારા બાગમાં.
આપણે શું કર્યું? થોડોક દુખે તો ઉભા રહી જાય, દુખે પછી લાભ થવાનો શરૂ થાય.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
હાલો, બરોબર તાળીનો અવાજ આવડે પગ નીચે જોરથી. ગોઠણમાંથી પગ સીધો રાખવાનો, ગોઠણમાંથી વાળવા નથી કીધું.
હે ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા, ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા.
શોર્ટકટ રસ્તો બધા બહુ ગોતતા હોય.
હેજી તમને દેશુ મેડી કેરા મોલ રાજ, વાલા મોરા લેબોડા ઝૂલે તારા બાગમાં. હેજી તમને દેશુ મેડી કેરા મોલ રાજ, વાલા મો
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
હૈયને પહેરીને, હૈયને પહેરીને, હૈયને પહેરીને હરિયામાં માલું યલા પોંજરામાં પોપટ બોલે.
હાલો, આમાં ઊભું નથી રહેવાનું, પેટ હું ન ઘટે. હાલો, વેટ લોસ શું ન થાય.
હે રોમ લીલો પીળો પોંજરું ગડાવો યલા પોંજરામાં પોપટ બોલે. હે રોમ લીલો પીળો પોંજરું ગડાવો યલા પોંજરામાં પોપટ બોલે.
થોડુંક દુખવા માટે ઉભા રહી જાવ પછી વેટ લોસ ન થાય. વેટ લોસ થવાનું ચાલુ થાય તો આપણે ઉભા રહી જઈએ.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
હાલો, મસ્તીમાં
એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડાકને ડમરૂમાં,
બરોબર હાથ ઉપર લઈ જવાના છે.
ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડુંગરા ડોલવાને લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ ધર્યું, ભૂતડા ભાગવા લાગ્યા ચામુંડ માના ચોટીલે ડાકલા રે વાગ્યા, હે ચોટીલે ડાકલા વાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા, એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા રે વાગ્યા.
મેડીએ મેલ્યો સોનાનો બાજોઠિયો, તારો સોના રૂપાનો બાજોઠિયો. શંખલપુરની શેરીઓ રે મારી અંબે માને કાજજો, અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ. મેડીએ મેલ્યો સોનાનો બાજોઠિયો, મા તારો સોના રૂપાનો બાજોઠિયો. શંખલપુરની શેરીઓ રે મારી અંબે માને કાજજો, અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ.
કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો.
રમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત. સાસુરે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
એવી કઈ રે રાણીએ તમને ભોળવ્યા રે હો, ભોળવ્યા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી, સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ધુતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા. સોળસો ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત, કાનુડો શું જાણે મારી પ્રીત, હો ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે સાગર સે, દંપતિ દુખ દર સે, સેજ સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી. કાનુડો શું જાણે મારી પ્રીત, હો ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે.
ત્રિકોણમાં ત્રિકોણમાં જો કઈ રીતે કરાવે.
કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે સાગર સે, દંપતિ દુખ દર સે, સેજ સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
ब्रिज की सब बाला रूप रसाला, बनी बेहाला बन बाला, जागी तन ज्वाला विपद विशाला, दीन दयाला नंदलाला, आए नहीं आला कृष्ण कृपाला, बंसीवाला बनवारी, कानड़ सुखकारी मित्र मुरारी, गए बिसारी गिरधारी रे जीरे गए बिसारी, गिरधारी रे जीरे गए बिसारी गिरधारी।
બંને હાથ ઉપર, બે બાજુ, ચારે બાજુ ધૂણી લેશું, બરોબર. તાળી નથી પાડી શકતા. હા, એમ તાળી બરોબર પડવી જોઈએ. બેસી જાઓ પાંચ મિનિટ.